અમદાવાદમાં ટેલિગ્રામ ચેનલ બનાવી છેતરપિંડી આચરતી ગેંગ પોલીસ સંકજામાં આવી છે. ચેનલ બનાવી મોટી કંપનીની ઓળખાણ આપી લાખો રૂપિયાની છેતરપિંડી કરતા લક્ઝરી બ્રાન્ડના બેગ કંપની નામે ઠગાઈ હતા. રોજ 2000 રૂપિયા કમાવવાની લાલચ ફરિયાદીને આપવામાં આવી હતી. ફરિયાદી પાસેથી 5 લાખથી વધુની રકમ પડાવી લીધી હતી. આરોપી લોકો પાસેથી પૈસા પડાવી ક્રિપ્ટો કરન્સીમાં વિદેશ મોકલતો હોવાનું બહાર આવ્યું છે. પોલીસે આરોપીઓને વડોદરાથી ધરપકડ કરી લેવામાં આવી છે, જ્યારે અમદાવાદ સાયબર ક્રાઇમ 3 લોકો ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
એની તપાસમાં ફરિયાદીએ જે 3 અકાઉન્ટમાં પૈસા જમા કરેલા હતા એ પૈકીનું એક અકાઉન્ટ છે એ અમદાવાદમાં આર્ક ટેકનોલોજીના નામે ખુલેલું હતું. એની તપાસ કરતા તો અમે 3 આરોપીની ટોટલ ધરપકડ કરી છે. જે પ્રથમ આરોપી છે વિકાસ પટેલ, એ આ આર્ક ટેકનોલોજી જે અકાઉન્ટ છે એમના પ્રોપ્રાઇટર છે અને આ અકાઉન્ટ એમને અન્ય બે સહ આરોપી, એક મિતસિંહ રાઠોડ અને એક બીજા આરોપી છે દિકેશ પટેલ. તો આ મિતસિંહ રાઠોડને અમદાવાદ ખાતેથી ધરપકડ કરવામાં આવી હતી અને જે દિકેશ પટેલ છે એમને વડોદરા ખાતેથી ધરપકડ કરી. બધા આરોપીના આપણે 5 દિવસના રિમાન્ડ મળેલા હતા અને આગળની હજી અને આગળ તપાસમાં એ બી સામે આવ્યું છે કે આ લોકો પાસેથી આવી 8 બીજી અકાઉન્ટની કીટ બી મળી છે જે અન્ય સહ આરોપીને આ લોકો આપતા હતા. અને આ બધા અકાઉન્ટના વિરુદ્ધમાં total national cyber crime registration પોર્ટલમાં અત્યાર સુધીમાં 116 કમ્પ્લેન મળી છે.